હાલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય, જેનો આજે લેક્ચર નંબર 17 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 8.3નો પ્રશ્ન નંબર 4ના પેટા પ્રશ્ન 4 અને 5ની વાત કરીશું. તો બંનેનો આપણે સરળ ભાષામાં અને ડિટેલમાં સોલ્યુશન આપીશું, તો તમે અંત સુધી જોડાયેલા રહો. તો અહીંયા આપણે રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. તો અહીંયા આપણને શું આપેલું છે કે 1 પ્લસ સેક એ ભાગ્યા સેક એ, એની બરાબર આપણે સાબિત શું કરવાનું છે કે સાઇન વર્ગ એ ભાગ્યા 1 માઇનસ કોસ એ, એવું આપણે સાબિત કરવાનું છે. પણ નીચે તમને જો એક સૂચના આપેલી છે, આપણે સાબિત તો કરતા હતા, પણ કે સૂચના એવી છે કે ડાબી બાજુ અને જમણી બાજુનું અલગ અલગ સાદુરૂપ આપો. એટલે આના બરાબર આવું આપણે સાબિત કરવાનું નથી. પહેલાં આપણે ડાબી બાજુનું સાદુરૂપ આપવાનું છે, જે પણ સાદુરૂપ મળે એ આપણી જમણી બાજુના સાદુરૂપ જેટલું મળવું જોઈએ. તો આપણે બેને સાબિત કરવાનું નથી એકબીજા જેટલું. તો ચલો આપણે તમને ગણીને સમજાવું છું. તો સૌપ્રથમ તો આપણે અહીંયા ડાબી બાજુ લખીશું. તો ચલો આપણે લખીએ કે ડાબી બાજુ બરાબર આપણને શું આપેલું છે અહીંયા? 1 પ્લસ સેક એ ભાગાકારમાં સેક એ. તો સૌપ્રથમ અહીંયા આપણે શું કરીશું? જે આ સેક એ આપેલું છે એને આપણે કોસના સ્વરૂપમાં ફેરવીશું. તો ચલો આપણે ફેરવીએ. તો અહીંયા જો 1 તો એમના એમ રહેશે, સેકનું શું થશે? 1 ભાગ્યા કોસ એ. તો કોસ એ નીચે ભાગાકારમાં પણ સેક એ છે, તો એનું પણ 1 ભાગ્યા કોસ એ થશે. હવે જો અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરીશું ઉપર અંશમાં, અહીંયા 1 છે તો આ કોસ એનો ગુણાકાર 1 સાથે થશે, આ 1નો ગુણાકાર પણ 1 સાથે થશે અને નીચેલા બંનેનો ગુણાકાર એટલે 1 અને કોસ એનો ગુણાકાર થશે. તો ચલો આપણે કરી લઈએ. તો 1નો ગુણાકાર કોસ એ સાથે, તો કોસ એ ઉપર આવશે, પછી 1નો ગુણાકાર 1 સાથે તો 1 અને નીચે 1 ગુણ્યા કોસ એ, તો કોસ એ વધ્યું. અને નીચે ભાગાકારમાં શું છે કે 1ના ભાગાકારમાં કોસ એ. હવે આ જે છેદવાળું પદ છે એને આપણે ઉપર ગુણાકારમાં લઈ જઈશું. તો ઉપર જો ગુણાકારમાં જાય તો એ પદ ઉલટું થઈ જશે. એટલે કે ઉલટું કેવી રીતે, તમને હું અહીંયા સમજાવું છું કે જો ઉપર શું હતું અંશમાં કોસ એ પ્લસ 1 ભાગ્યા કોસ એ. હવે આ જે 1 ભાગ્યા કોસ એ હતું એ ગુણાકારમાં જશે, એટલે કે કોસ એ ભાગ્યા 1 થઈ જશે. ઉલટું થઈ ગયું, સમજણ પડી ગઈ. હવે જો અહીંયા કંઈ ઉડે છે તો કે હા, અહીંયા જો આ કોસ એ ગુણાકારમાં છે અને આ કોસ એ ભાગાકારમાં છે, તો બંને ઉડી ગયા. આપણા પાસે વધ્યું શું અહીંયા સિમ્પલી કોસ એ પ્લસ વન વધ્યું, કેમ કે નીચે અહીંયા એક વધ્યું છે, પણ એકની તો કંઈ વેલ્યુ હોય નહીં ગુણાકાર અને ભાગાકારમાં. તો આપણને આ કઈ બાજુ મળી? આ આપણને ડાબી બાજુનું સોલ્યુશન મળ્યું. હવે આપણે શું કરવાનું છે? જમણી બાજુનું સાદુરૂપ આપવાનું છે અને બંને સરખા મળવા જોઈએ, કેમ કે અહીંયા આપણને સૂચના આપેલી હતી ડાબી બાજુ અને જમણી બાજુનું અલગ અલગ સાદુરૂપ આપો. તો હવે આપણે જમણી બાજુનું સાદુરૂપ આપીશું. તો જમણી બાજુમાં આપણને શું આપેલું છે? સાઇન વર્ગ એ ભાગ્યા વન માઇનસ કોસ એ. તો ચલો આપણે સાદુરૂપ આપીએ કે અહીંયા આપણી જમણી બાજુ, તો જમણી બાજુ બરાબર સાઇન વર્ગ એ અને ભાગાકારમાં હતું વન માઇનસ કોસ એ. તો હવે જુઓ, સાઇન વર્ગ એનું સાદુરૂપ શું થાય? અહીંયા આપણે તમને પહેલો નિત્યસમ યાદ છે કે શું હતો નિત્યસમ? સાઇન, સરખી રીતે લખીએ આપણે, સાઇન વર્ગ એ પ્લસ કોસ વર્ગ એ બરાબર એક. તો અહીંયા સાઇન વર્ગ એને આપણે કરતા બનાવીએ તો એની કિંમત શું થશે? વન માઇનસ કોસ વર્ગ એ થશે. તો ચલો આપણે સાઇન વર્ગ એની જગ્યાએ વન માઇનસ કોસ વર્ગ એ લખી દઈએ. તો અહીંયા એની કિંમત થશે વન માઇનસ કોસ વર્ગ એ અને ભાગાકારમાં વન માઇનસ કોસ એ. સમજણ પડી ગઈ એટલા સુધી? હવે જુઓ, અહીંયા તમને કંઈ દેખાય છે? તો કે જો અહીંયા આપણે બે પદ અલગ અલગ છે, આ એક પદ છે અને આપણું એક બીજું પદ છે. હવે જુઓ, એકનો વર્ગ એક જ થાય અને કોસ વર્ગ એ એક આપણને આપેલું છે. તો અહીંયા જો કેવું આપણને આપેલું છે? એકનો વર્ગ માઇનસ કોસનો વર્ગ આપેલો છે. તો અહીંયા આપણને કૌંસની અંદર એનો વર્ગ પ્લસ બીનો વર્ગ આપેલો હોય તો એનું સાદુરૂપ શું થાય અહીંયા? કે એ માઇનસ બી અને એ પ્લસ બી એનું સાદુરૂપ થાય. તો અહીંયા શું સાદુરૂપ થશે? એ માઇનસ કોસ એ અને એક કૌંસ થશે એ પ્લસ કોસ એ. અહીંયા સોરી પ્લસ આવશે, એક માઇનસ અને એક પ્લસ. તો ચલો આપણે કરી લઈએ. હવે આગળ આપણું સાદુરૂપ આપીએ કે અહીંયા એ માઇનસ કોસ એ અને બીજું થશે એ પ્લસ કોસ એ થશે. અને નીચે ભાગાકારમાં શું છે? એક માઇનસ કોસ એ છે. તો હવે જો ઉપર ગુણાકારમાં એક માઇનસ કોસ એ છે, નીચે પણ એ માઇનસ કોસ એ છે, તો બંને ઉડી જશે. તો આપણને સાદુરૂપ શું મળ્યું સિમ્પલી? કે એક પ્લસ કોસ એ મળ્યું. હવે આપણને જમણી બાજુમાં શું મળ્યું હતું? કોસ એ પ્લસ એક મળ્યું હતું. તો આપણે અહીંયા બંને પ્લસ જ છે, એટલે કે બંને સરવાળો જ છે, તો આગળ પાછળ આપણે લખી શકીએ. તો અહીંયા આપણે કોસ એ પ્લસ વન લખી શકીએ. આ આપણને મળ્યું જમણી બાજુ. તો હવે જુઓ, ડાબી બાજુ અને જમણી બાજુ બંને આપણને સાદુરૂપ સરખું મળ્યું છે, કોસ એ પ્લસ વન અને અહીંયા પણ કોસ એ પ્લસ વન મળ્યું છે. તો આપણે નીચે જવાબમાં લખી શકીએ, ડાબી બાજુ બરાબર જમણી બાજુ. આ આપણું પ્રશ્ન નંબર 4 માટે સાબિત થઈ ગયું છે. બંને આપણે અલગ અલગ સાદુરૂપ આપીને સાબિત કર્યું છે. તો હવે આપણે પ્રશ્ન નંબર 5 સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે કે નિત્યસમ કોસ વર્ગ એ બરાબર 1 પ્લસ કોટ વર્ગ એનો ઉપયોગ કરીને જો cos A minus sine A plus 1 ભાગાકારમાં cos A plus sine A minus 1 બરાબર cos A plus cot A સાબિત કરવાનું છે. તો ચલો આપણે સાબિત કરવાનો પ્રયત્ન કરીએ. તો સૌપ્રથમ આપણે શું લખીશું? અહીંયા આપણે ડાબી બાજુ લખીશું. તો ચલો આપણે ડાબી બાજુ લખીએ કે અહીંયા ડાબી બાજુ બરાબર આપણને શું આપેલું છે? Cos A minus sine A plus 1. નીચે ભાગાકારમાં શું આપેલું છે? Cos A plus sine A અને માઇનસ 1. હવે જો આપણે સાબિત શું કરવાનું છે? તો કોસેક એ અને કોટ એ. તો કોસેક એ શું થાય? કોસેક એ શું થાય? 1 ભાગ્યા સાઇન એ થાય. અને કોટ એ શું થાય? કોસ એ ભાગ્યા સાઇન એ થાય. તો આપણે ભાગાકારમાં બંનેમાં સાઇન એ છે, જો તમને એક વસ્તુ કોમન દેખાય છે, તો આપણે દરેકને સાઇન એ વડે ભાગી શકીએ. તો ચલો આપણે ભાગી લઈએ તો કોસેક અને કોટ આવી જશે. તો ચલો આપણે ભાગવાનો પ્રયત્ન કરીએ. તો જે દરેક વસ્તુ છે એને આપણે સાઇન એ વડે ભાગીશું. તો કોસ એ આપેલું હતું, એને પણ આપણે સાઇન એ વડે ભાગીશું. પછી માઇનસ સાઇન એ આપેલું હતું, એને પણ આપણે સાઇન એ વડે ભાગીશું. અને પ્લસ 1 આપેલું હતું, એને પણ આપણે સાઇન એ વડે ભાગીશું. આપણે અંશમાં દરેકને સાઇન એ વડે ભાગ્યું. હવે આપણે છેદમાં પણ દરેકને સાઇન એ વડે ભાગીશું. તો કોસ એ ભાગ્યા સાઇન એ, પછી પ્લસ સાઇન એ ભાગ્યા સાઇન એ. તમારે પ્લસ માઇનસનું ખાસ ધ્યાન રાખવાનું છે, એની તમારે ભૂલ થઈ શકે છે. ગણતરી આવડતી છે છતાં પણ ભૂલ થશે. તો આપણે દરેકની કિંમત મૂકી શકીએ. તો જો હવે કોસ એ ભાગ્યા સાઇન એ શું થશે? સૌપ્રથમ તો કોટ એ થશે, પછી માઇનસ સાઇન એ ભાગ્યા સાઇન એ, તો બંને ઉડી જશે, તો આપણને શું મળશે? અહીંયા 1 મળશે. જો આ સાઇન એ સાઇન એ ઉડી જશે અને નીચે પણ સાઇન એ સાઇન એ ઉડી જશે, તો બંને જગ્યાએ આપણને આન્સર 1 મળશે. પછી 1 ભાગ્યા સાઇન એ, તો એ શું થાય? આપણું કોસેક એ થાય, કોસેક એ. પછી ભાગાકારમાં આપણે લખીએ તો કોસ એ ભાગ્યા સાઇન એ, તો એ પણ કોટ એ થશે. પછી plus sine A sine A ઉડી ગયું તો 1 અને માઇનસ છે, માઇનસ 1 ભાગ્યા સાઇન એ, તો એ આપણું કોસેક એ થશે. સમજણ પડી ગઈ? તો હવે આપણે અહીંયા શું કરીશું? રીઅરેન્જમેન્ટ કરીશું, એટલે કે જે માઇનસ 1 છે એને આપણે પાછળ લઈ જઈશું અને કોસેક એને આપણે આગળ લાવીશું. કેમ લાવવાનું છે એ તમને પછી સમજાવું છું. તો ચલો આપણે અરેન્જમેન્ટ કરીએ. તો અહીંયા સેમનું સેમ જ લખીશું. સૌપ્રથમ આપણું કોટ એ, પછી કોસેક એ અને માઇનસ 1. નીચે શું છે? જુઓ, કોટ એ છે, પછી આપણે કોસેક એને આગળ લાવીશું, એટલે કે માઇનસ કોસેક એ અને પ્લસ વન. સમજણ પડી ગઈ? આપણે ખાલી વનને પાછળ લઈ ગયા છે અને કોસેકને આગળ લાવ્યું છે. હવે જે અહીંયા આપણને શું કીધું હતું રકમમાં જુઓ, તમે રકમમાં ખાસ જુઓ કે આપણે નિત્યસમનો ઉપયોગ કરવાનો છે કે કોસેક વર્ગ એ બરાબર વન પ્લસ કોટ વર્ગ એ. તો આપણે એકને કરતા બનાવીએ તો અહીંયા શું બનશે? કોટ વર્ગ એને આપણે આગળ લઈ જઈએ તો કોસેક વર્ગ એ માઇનસ કોટ વર્ગ એ બરાબર એક થશે. તો હવે જે ઉપર એક હતું અહીંયા એની જગ્યાએ આપણે કિંમત મૂકી દઈએ, નીચે આપણે મૂકીશું નહીં કેમ કે દાખલો એવો છે, આમાં તમારે યાદ જ રાખવો પડશે. સમજ પડી ગઈ? તો આપણે ઉપર મૂકીશું. ચલો મૂકી દઈએ. કઈ કિંમત આવશે? એ કોસેક વર્ગ એ માઇનસ કોટ વર્ગ એ થશે. તો ચલો આપણે કિંમત મૂકી દઈએ અહીંયા. ચલો આપણે કિંમત મૂકીએ. તો સૌપ્રથમ આપણે લખી દઈશું જે આપેલું હોય એ cot A plus cosec A, પછી માઇનસ વનની જગ્યાએ આપણે કિંમત મૂકવાની છે. કઈ કિંમત મૂકવાની છે? તો કોસેક વર્ગ એ માઇનસ કોટ વર્ગ એ. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સમજ પડી ગઈ? હવે આપણે જુઓ નીચે જે કિંમત આપેલી આપણે લખી દઈશું. તો નીચે આપણને શું આપેલું છે જુઓ કે cot A minus cosec A plus one. હવે જો અહીંયા જે આપણો કૌંસ છે, આ જે તમને કૌંસ દેખાય છે એમાં શું આપેલું છે? કોસેક વર્ગ એ અને કોટ વર્ગ એ. તો અહીંયા આપણે એ વર્ગ અને બીનો વર્ગ આપેલો છે. આપણે સાદુરૂપ શું આપી શકીએ? જો અહીંયા તમને લખીને બતાવું છું કે એનો વર્ગ માઇનસ બીનો વર્ગ આપેલો, તો આપણે સાદુરૂપ શું આપતા હતા અહીંયા કે એ પ્લસ બી અને એ માઇનસ બી આપણે સાદુરૂપ આપતા હતા. તો ચલો આપણે સાદુરૂપ આપી દઈએ સિમ્પલી. તો અહીંયા શું થશે? કોટ એ આપણને આપેલું છે પ્લસ અહીંયા કોસેક એ છે, કોસેક એ પછી માઇનસ છે અને કૌંસની અંદર આપણે લખવાનું છે. તો પહેલાં આપણે મોટો કૌંસ કરીશું. એમાં શું આપણને આપેલું છે? જો આપણે સાદુરૂપ આપીશું એ પ્લસ બી એટલે કે કોસેક પ્લસ કોટ એ અને બીજો આપણો કૌંસ બનશે અહીંયા કોસેક માઇનસ કોટ એ. સમજણ પડી ગઈ? અને આ કેમ આપણે મોટો કૌંસ કર્યો છે? કેમ કે આગળ માઇનસ છે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો પ્લસ હોય તો કોઈ ફરક પડશે નહીં, પણ તમારે માઇનસ હોય તો તમારે દરેક વસ્તુ કૌંસમાં લખવાની છે. કેમ કે અહીંયા જો આ માઇનસ છે તો અહીંયા કોટ માઇનસ છે તો પ્લસ થઈ જશે, પણ આપણે આગળ સાદુરૂપ આપ્યું છે. સમજ પડી ગઈ? નીચે આપણને જેમ આપેલું હોય એમ આપણે લખી દઈશું. તો નીચે આપણને શું આપેલું છે? Cot A minus cosec A plus one. હવે જો તમને અહીંયા બે કૌંસ દેખાશે, એક આપણો આ કૌંસ એક અને એક આપણો મોટો કૌંસ છે. તો એમાં જો તમને કંઈ કોમન દેખાય છે? તો કે હા, અહીંયા પણ જો શું આપેલું છે આપણને? Cot A plus cosec A અને અહીંયા કોસેક એ પ્લસ કોટ છે, પણ બંને પ્લસ છે એટલે આપણે આગળ પાછળ લખી શકીએ છીએ. તો આને આપણે કોમન લઈશું. કોમન લઈ શકીએ? તો ચાલો આપણે કોમન લઈએ. તો શું કોમન લઈશું આપણે આગળ? કે Cot A plus cosec A. તો એ આપણે નીકળી ગયું. તો જો આ કૌંસમાં શું વધ્યું? કંઈ નથી, તો એક વધ્યું, તો આપણે એક લખી શકીએ અને વચ્ચે માઇનસની નિશાની. અને પાછળના કૌંસમાં શું વધ્યું? જ્યાં મોટો કૌંસ છે એમાં cosec A minus cot A વધ્યું. ચાલો લખી દઈએ કે cosec A minus cot A વધ્યું. સમજ પડી ગઈ? હવે નીચે આપણને જે આપેલું છે એ આપણે લખી દઈએ સિમ્પલી ફરીથી. તો નીચે આપણને આપેલું છે cot A minus cosec A plus 1. હવે જો અહીંયા આપણે માઇનસને છોડીશું એટલે કૌંસ આપણે અલગ કરીશું તો માઇનસને આપણે ગુણાકાર થશે, તો કૌંસ સાથે આપણે ગુણાકાર કરીએ. તો ચલો કરીએ. પહેલાં તો કોટ એ અને કોસેક એને આપણે લખી દઈએ, પછી કૌંસની અંદર 1. હવે આ માઇનસનો ગુણાકાર છે, પહેલાં કોસેક એ સાથે થશે અને પછી માઇનસ કોટ એ સાથે થશે. તો શું થશે અહીંયા? માઇનસનો ગુણાકાર કોસેક એ સાથે, તો માઇનસ કોસેક એ. પણ હવે જો માઇનસ ગુણ્યા માઇનસ કોટ એ, તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, તો પ્લસ કોટ એ થશે. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, કૌંસની અંદર અંદર વસ્તુ લખવાની છે. બહાર જ્યારે તમારે માઇનસ હોય ત્યારે કૌંસ બનાવવાનો છે, કેમ કે તમારો આ માઇનસ માઇનસ પ્લસ તમારું રહી જશે. પછી આપણો મોટો કૌંસ કરી દઈએ. અને નીચે આપણને શું આપેલું છે જુઓ કે નીચે આપણને આપેલું છે cot A minus cosec A plus 1. હવે જો તમને કંઈક ઉડતું દેખાય છે? તો કે ના, અહીંયા તો કંઈ ઉડતું નથી. તો અહીંયા જો આપણે રીઅરેન્જમેન્ટ કરીશું કેવી રીતે, તમને અહીંયા બતાવું છું કે કેવી રીતે આપણે રીઅરેન્જમેન્ટ કરવાનું છે. તો અહીંયા જો કોટ એ છે, માઇનસ કોસેક એ છે અને પ્લસ 1 છે. ઉપર જુઓ કોટ એ છે પ્લસમાં માઇનસ કોસેક એ અને પ્લસ 1 છે. તો ઉપરલાને આપણે રીઅરેન્જમેન્ટ કરી દઈએ એટલે નીચેની જેમ લખી દઈએ. લખી શકાય તો ચલો લખી દઈએ અને પછી આપણે ઉડી જશે. તો ચલો આપણે લખી દઈએ. તો બાર કોટ એ છે પ્લસ કોસેક એ છે, એ તો એમના એમ રાખીશું. હવે જો અહીંયા આપણે પહેલાં કોટ એને લખીશું, પછી માઇનસ કોસેક એ અને પછી પ્લસ 1 આપેલું છે. હવે જો નીચે આપણને શું આપેલું છે? નીચે જે આપેલું આપણે લખી દઈએ તો cot A minus cosec A plus 1. હવે જો બંને સમાન છે તો હવે ઉડી જશે. તો આ પદ અને આ પદ આપણું નીકળી ગયું, બંને સમાન છે. તો વધ્યું શું આપણા માટે આન્સરમાં? કે cot A plus cosec A વધ્યું. Simply cot A plus cosec A, જે આપણે સાબિત કરવાનું હતું, જે આપણી જમણી બાજુ છે. ચલો આપણે જોઈ લઈએ કે આપણે આ જ સાબિત કરવાનું હતું ને. જો આપણે શું સાબિત કરવાનું હતું? Cosec A plus cot A આપણે સાબિત કરવાનું હતું, જે સિમ્પલી સાબિત થઈ ગયું. તો આ લેક્ચરમાં આપણે પ્રશ્ન નંબર 4 અને પ્રશ્ન નંબર 5 ગણ્યા. તો જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. આગળના દાખલા આપણે આગળના લેક્ચરમાં ગણીશું.